તો ઉપલેટામાં અનરાધાર વરસાદ વરસ્યો છે, જેના કારણે નદીઓ પણ હવે બે કાંઠે વહેતી થઈ ગઈ છે. રાજકોટના ઉપલેટામાં ભાદર નદી બે કાંઠે વહી રહી છે. ભાદર નદી બે કાંઠે વહેતાની સાથે જ આસપાસના તમામ ગામડાઓને અલર્ટ કરવામાં આવ્યા છે. ઉપરવાસમાં સતત અવિરત વરસાદ વરસી રહ્યો છે. ધોધમાર વરસાદને કારણે નદીમાં સતત પાણીની આવક જોવા મળી છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા મયુર સરવૈયા મારી સાથે જોડાયા છે. મયુર, વહેલી સવારથી જ ઉપલેટામાં અનરાધાર વરસાદ, ભાદર નદીમાં પણ નવા નીર આવ્યા.
બિલકુલ ભાવિની, આપને હું દ્રશ્યો બતાવીશ. ઉપલેટામાં સતત 3 દિવસથી સાર્વત્રિક વરસાદ જે છે તે જોવા મળી રહ્યો છે. અનેક ગામો જે છે તે પાણીની અંદર જળબંબાકાર થયા છે. લાઠ હોય, ભીમોરા હોય, તલંગણા હોય, તમામ ગામોની અંદર અત્યારે ભારે વરસાદના કારણે ભાદર નદી જે છે તે બે કાંઠે વહી રહી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. આપ જે પ્રકારે આ દ્રશ્યો જોઈ રહ્યા છો તે ભાદર નદીના છે કે જે ઉપલેટામાં આવેલી છે અને અત્યારે ઉપરવાસમાં વરસાદના કારણે અત્યારે ભાદર નદી જે છે તે બે કાંઠે વહી રહી છે. ઉપરવાસમાં વરસાદના કારણે અત્યારે નદી જે છે તેમાં પાણી જે છે તે વહેવા લાગ્યા છે. ઉલ્લેખનીય છે કે જે પ્રકારે લાઠ અને ભીમોરા જે છે તે પાણીની અંદર જળબંબાકાર થયું છે, તેમનું તમામ પાણી જે છે તે ભાદર નદીની અંદર અત્યારે જઈ રહ્યું છે અને ભાદર ડેમના પણ દરવાજા જે છે તે પણ ખોલવાની ફરજ પડી છે. એટલે કે જે નીચાણવાળા વિસ્તારો છે તેમને અત્યારે સાવચેત કરવામાં આવ્યા છે, તેમને એલર્ટ કરવામાં આવ્યા છે, કારણ કે જે આ તમામ પાણી જે છે તે નીચાણવાળા વિસ્તારોની અંદર ફરી વળતું હોય છે. એટલે કે જે સ્થાનિક લોકો જે છે તેમને પણ ત્યાંથી સૂચના જે છે તે અત્યારે અવર દ્રશ્યો છે કે જે ઉપલેટાની આ ભાદર નદી છે કે જે અત્યારે બે કાંઠે વહી રહી છે અને ઉપરવાસમાં ભારે વરસાદના કારણે અત્યારે ભાદર નદી જે છે તે બે કાંઠે વહી રહી છે. ઉલ્લેખનીય છે કે લાઠ અને ભીમોરા ગામ જળબંબાકાર થયા છે અને તેમના જ કારણે તમામ પાણી જે છે તે ભાદર નદીની અંદર અત્યારે આવી રહ્યું છે અને ભાદર બેના દરવાજા જે છે ડેમ તેમના પણ ખોલવાની ફરજ પડી છે અને તેમના કારણે અત્યારે સાર્વત્રિક વરસાદના કારણે જળબંબાકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે.
આભાર માહિતી માટે. તો ઉપલેટામાં વહેલી સવારથી જ અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. ધોધમાર વરસાદને કારણે ઉપલેટા શહેર સહિત તમામ જગ્યાએ પાણી જ પાણી ફરી વળ્યું છે.